અમદાવાદથી લંડન જવા માટે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી એર ઇન્ડિયાની ફ્લાઇટે ઉડાન ભર્યું હતું અને તે ગણતરીના કલાકોમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાવાના કારણે જ અમદાવાદ સિવિલ હોસ્પિટલના મેડિકલ વિભાગ પર આ વિમાન ક્રેશ થયું હતું, જેના કારણે સર્જાયેલી દુર્ઘટનામાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત 290 વ્યક્તિઓના મોત થયા છે, તેમાં ડોક્ટરોનો પણ સમાવેશ થાય છે. તેમાં સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં સર્જાયેલી આ દુર્ઘટનામાં કલોલના એક દંપતીનું પણ મોત નીપજ્યું છે. જાણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને થતાં તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. ફ્લાઇટમાં અમદાવાદથી લંડન જઈ રહેલા કલોલના એક દંપતીની પણ મોત નીપજ્યું છે, જેને લઈને તેના પડોશીએ જણાવ્યું હતું કે આ નવ દંપતી જે છે. શું નામ આપનું?
મારું નામ મિહિર જગદીશભાઈ પંચાલ, વિમલ એપાર્ટમેન્ટમાં રહેવાનું, ઘર નંબર 406. મારા પાડોશી પિનાકીભાઈ શાહ, એમના ઘરેથી હતા રૂપાબેન શાહ, એ બંને જણા આજે સવારે લંડન જવા નીકળ્યા હતા. તેમના બાબાને ત્યાં ગાડી રહેવા માટે જવાના હતા. 2 મહિના રહેવાના હતા, પછી એરિયા પરત આવવાના હતા. બપોરે 2 વાગે દુઃખદ અવસાનના ફ્લાઇટ ક્રેશ થયું તેવા.
એક મિનિટ, શું નામ આપનું?
આશાબેન.
હા આશાબેન, શું ઘટના બની?
એટલે સવારે મારા ઉપર 1 વાગે એમનો વિડીયો કોલ આવ્યો હતો. મને ખબર પૂછી, પછી મેં જમી લીધું, આ તે બધી થોડી વાત થઈ, પછી ફોન મૂક્યો ને પછી થોડી વાર 2 વાગે તો આવા સમાચાર સાંભળવા મળ્યા કે આવી રીતનો બનાવ બન્યો છે.
ફ્લાઇટમાં બેઠા ત્યાર પછી તેમની સાથે વાત થઈ હતી અને ત્યારબાદ તેઓની આ અને તેના ઘણા થોડા સમય પછી આ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં આ કલોલના બંને પતિ પત્નીના મોત નીપજ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. ઘટનામાં 290 કરતાં પણ વધુ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. તેમજ આ મૃતકના પરિવારજનો તેમજ ઇજાગ્રસ્ત લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સહાય ચૂકવવાની પણ જાહેરાત કરવામાં આવશે.